અમદાવાદના દરિયાપુર ખાતે આવેલો મનપસંદ જીમખાનો અવારનવાર વિવાદમાં આવતો હોય છે અને હવે તેના જ એક માલિક દ્વારા જીમખાનાની અંદર ચાલતી જે પ્રવૃત્તિઓ છે, એક્ટિવિટીઓ છે, તેનો પર્દાફાશ કર્યો છે. એમાં ચેસ અને કેરમની આડમાં જુગાર રમાડવામાં આવતા હોય તે પ્રકારના આરોપો માલિક ખુદ કરી રહ્યા છે અને તેમણે આ ઘટના કેમેરામાં કેદ કરી છે. હવે આ સમગ્ર મામલો દરિયાપુર પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. વિગતે વાત કરીએ આ વિડીયો વિશે. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદના દરિયાપુર ખાતે આવેલા મનપસંદ જીમખાના અવારનવાર વિવાદમાં આવી ચૂક્યો છે. ત્યાં જીમખાનાની અંદર આરોપ લાગી ચૂક્યા છે, કેરમ અને ચેસની આડમાં ત્યાં જુગાર રમવામાં આવતા હોય છે અને મોટી સંખ્યામાં ભૂતકાળમાં જુગારીઓ ઝડપાયા પણ છે. ભૂતકાળમાં એસએમસી દ્વારા, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તેવી સંસ્થાઓ દ્વારા રેડ પણ પાડવામાં આવી હતી અને આ એજન્સીઓ દ્વારા મોટી કાર્યવાહી પણ કરવામાં આવી હતી. છતાં પણ આજ દિન પણ ત્યાં જુગાર રમાતો હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, ગઈકાલે તો મનપસંદ જીમખાનાના માલિકે પોતે ત્યાં અંદર પહોંચ્યા હતા અને જુગાર રમતા જે જુગારીયાઓ છે તેમનો પર્દાફાશ કર્યો હતો. આ ઘટનાનો વિડીયો પણ તેમણે બનાવ્યો છે. પહેલાં આપ આ વિડીયો જુઓ.
ચેસ કોણ રમે, કેરમ કોણ રમે અહીંયા આગળ? ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય? છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? કોઈ નહીં રમતું? બધાના પત્તા જ રમવા છે? આ છે દરિયાપુરનું મનપસંદ જીમખાના, કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા. દરિયાપુર મનપસંદ જીમખાના, જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા 182 લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. દરિયાપુર પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. બેહો, તમે બેહો. કોણ છો? હા, હું આ જગ્યાનો માલિક છું.
માલિક છો?
આ જગ્યાનો હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી. ઉપર શું?
આ દરિયાપુર જીમખાનાનો ત્રીજો માળ, કે ત્રીજો માળ બી જુગારીઓથી ખચાખચ ભરેલો છે. કાકા, અહીં કેટલાના બોર્ડ ચાલુ છે? ભાગો.
નીચે ઉભા રહે.
ચાલો, સરસ. જુગાર રમવા આયા કાકા? આ જગ્યાનો માલિક હું છું. અહીંયા કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો. અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું છે? નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આયા છો અહીંયા આગળ? નીચે ચાલુ જ છે. આ બધી જુઓ, પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર. અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે હાલ. ચલો નીચે ઉતરો, નીચે ઉતર. કોઈ ખેલી ના જોઈએ.
કેમ બે કેમ ના જોવો?
કેમ ના જોઈએ? હું માલિક છું અહીંનો.
ચલો માલિક છું.
અરે માલિક છું.
પુરાવો પુરાવો કર લોલા, પુરાવો કર, ચાલ મારી જોડે.
અરે બતાવ, આ બતાવ, આ બતાવ, આ બધું બતાવું પુરાવા સાથે કે કોણ માલિક છે ને કોણ નથી.
હા ચાલ આવી જા, હા ચાલ આવી જા, હા ચાલ આવી જા.
આ એ અહીંયાથી હજી ઇજ્જતથી આવી જ નહીં.
એ નહીતર તું પુરાવો મને આલ, પોલીસ આવે, પોલીસ જો જવાબ.
નહીં તો શું તું? અરે હું આપું. અરે પોલીસ બધું બહાર આવે છે, હેડ બહાર.
આજે સમગ્ર ઘટના સામે આવી છે. મનપસંદ જીમખાનાના અંદરનો જે વિડીયો સામે આવ્યો છે તેણે સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ઉઠાવ્યા છે. એ તો અવારનવાર પ્રાઇમ એજન્સીઓ દ્વારા રેડ પાડીને કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ત્યારે સ્થાનિક પોલીસ શું કરી રહી છે તેને લઈને એક મોટો સવાલ અહીંયા ઉઠી રહ્યો છે. આ ઘટનામાં માલિકે જ બીજા માલિકની પોલ ખોલી હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે અને આ સમગ્ર મામલો દરિયાપુર પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં જવાબદાર લોકો સામે કયા પ્રકારના પગલાં પોલીસ લેશે અને કોઈ કાર્યવાહી થાય છે કે કેમ તે હવે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા.